મુંદ્રા તાલુકાના લુણી ગામમાં નદી આવી જતા લોકોના ઘરોમાં પ્રવેશ્યા પાણી. લોકોને મુન્દ્રા આવવા માટે વડાલા મોખા ગુંદાળા થઈને જવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. છેલ્લા બે ચાર દિવસથી લગાતાર વરસાદના પગલે કચ્છના અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે તો મુંદ્રા તાલુકાના ગામડાઓમાં નદીઓના ઓવરફ્લો થતાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. લોકોને બિનજરૂરી ઘરથી બહાર ન નીકળવા વહીવટીતંત્ર સૂચના અપાઈ છે. લોકોને અવરજવર માટે વડાલા મોખા થઈ ગુંદાલા બાજુથી મુન્દ્રાના રસ્તાઓનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર ગોર. કચ્છ એન્ડ કાનૂન ક્રાઇમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે અમારી ટીમ આવી છે લુણી. લુણી ગામની નદી જે મારી પાછળ જ વહી રહી છે, તો લુણી ગામના લોકોને મુન્દ્રા આવવા માટે મોખા થઈને, વડાલા થઈને આવવું પડે છે. જ્યારે તમે જોઈ શકો છો કે લુણી ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે.
સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.